નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. રાજકોટ લોકસભા ચૂંટણીનું મતદાન પૂર્ણ થયા બાદ પરેશ ધાનાણીએ રાજકોટ વાસીઓનો આભાર માન્યો હતો અને બે હજાર જેટલા બૂથમાં કોંગ્રેસ પક્ષના મત વધુ હોવાનો દાવો કર્યો હતો. રાજકોટ લોકસભા ચૂંટણીનું મતદાન પૂર્ણ થયા બાદ ભાજપના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલાએ પત્રકાર પરિષદ યોજી હતી, તેમજ ધૂમધકતા તાપમાં મતદાન કરવા બદલ લોકોનો આભાર માન્યો હતો. ત્યારબાદ કોંગ્રેસના ઉમેદવાર પરેશ ધાનાણીએ પણ પત્રકાર પરિષદ યોજી હતી અને રાજકોટ વાસીઓનો આભાર વ્યક્ત કર્યો હતો. પરેશ ધાનાણીએ સાથે જ દાવો કર્યો હતો કે પરિણામ આવશે ત્યારે બે હજાર જેટલા બૂથમાં કોંગ્રેસ પક્ષના મત વધુ હશે.
પ્રથમ તો લોકશાહીની લાજ રાખવા માટે રાજકોટના રણ મેદાનમાં લોકસભાની ચૂંટણીનું મતદાન કાલે પૂર્ણ થયું. દરમિયાન આપ સૌ પ્રિન્ટ અને ઇલેક્ટ્રોનિક્સ મીડિયાના સાથીઓનો ખૂબ સહકાર મળ્યો. આ વિસ્તારના કાર્યકર્તા તરીકે મીડિયાના વિવિધ માધ્યમોનો હૃદયપૂર્વક આભાર માનું છું. ખૂબ ઓછા સમયમાં રાજકોટના જન જન સુધી વાત પહોંચાડવામાં આપ સૌ જોડતી કડી બન્યા છો. આપ સૌનો ઋણ સ્વીકાર કરું છું. મને આનંદ થાય છે કે આ રાજકોટના રણમેદાનમાં લોકશાહીની લાજ રાખવા, જન જનના સ્વાભિમાનની રક્ષા કરવા, સત્તાના અહંકારને ઓગાળવાની આ લડાઈ ના આખરી તબક્કે કાલે મતદાન પૂરું થયું. રાજકોટના જન જનનો ખૂબ પ્રેમ મળ્યો. રાજકોટના બધા જ મતદાતાઓનો હૃદયપૂર્વક આભાર માનું છું.
Dhaval Gondaliya, Nation Plus News, Rajkot.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.